નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વહીવટીતંત્ર સજ્જ. સાવલી તાલુકાની ગ્રામપંચાયતોની આવતીકાલે યોજાનાર ચૂંટણી માટે વહીવટીતંત્ર સજ્જ. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવતીકાલે યોજાવાની હોય. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કુલ 80 ગ્રામ પંચાયત આવેલી છે. તેમાં 51 ગ્રામ પંચાયતમાં સરપંચ કાર્યરત છે અને મુદ્દત પૂર્ણ થયેલી બાકી 29 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થતાં 26 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. આવતીકાલે રવિવારે મતદાન હોય સાવલી તાલુકા સેવા સદન મામલતદાર અને ચૂંટણી અધિકારીની કચેરીએથી 26 ગ્રામ પંચાયતના 65 મતદાન મથકો પર ગ્રામ પંચાયતની હાલની ચૂંટણી બેલેટ પેપર પરથી યોજાવાની હોય મતપેટી સહિતની સામગ્રી પોલીસ બંદોબસ્ત, ચૂંટણી કર્મીઓ સાથે વાહનો દ્વારા રવાના કરી વહીવટીતંત્રએ પ્રથમ ચરણનું કાર્ય પૂર્ણ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સાવલી તાલુકામાં કુલ 29 ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, તેમાંથી ત્રણ બિનહરીફ થયેલ છે. તે 26 ગ્રામ પંચાયતનું ઇલેક્શન આવતીકાલે તારીખ 22/6/2025ના રોજ યોજાનાર છે, રવિવારના રોજ યોજાનાર છે. જેમાં આજે 65 મતદાન મથકો ઉપર, 26 ગામના 65 મતદાન મથકો ઉપર આજે અહીંયાથી પોલિંગ સ્ટાફ રવાના કરેલ છે. જરૂરી સાહિત્ય સાથે, બેલેટ પેપર પેટી સાથે આજ રોજ રવાના કરેલ છે.
આપનું નામ?
મામલતદાર સાવલી જિજ્ઞેશ પટેલ.